રાજુલામાં સફાઈ કામદારો હડતાલનો મામલો રાજુલા શહેરમાં સફાઈ કામદારો વિવિધ માંગોને લઈને નગરપાલિકા કચેરી ખાતે ધરણા પર ઉતર્યા હતા સફાઈ કામદારો ત્રણ દિવસથી ધરણા પર હોવાથી રાજુલા શહેરમાં સફાઈ કામગીરી ઠપ્પ થઈ ગઈ છે ત્રણ દિવસથી ધરણા પર હોવાથી નગરપાલિકા દ્વારા કોઈ નિરાકરણ કરવામાં ન આવ્યું સફાઈ કામદારોએ નગરપાલિકા સામે ભારે રોષ વ્યક્ત કર્યો છે જ્યાં સુધી સફાઈ કામદારોની માંગ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી ધરણા શરૂ રહેશે પંદર દિવસ માટેની રોસ્ટર પદ્ધતિ અને કાયમી સફાઈ કામદારોને નોકરી આપવા માગને લઈને ધરણા પર ઉતર્યા છે આજે નગરપાલિકા દ્વારા બહારથી માણસોને બોલાવી રાજુલા શહેરમાં સફાઈની કામગીરી કરતા સ્થાનિક સફાઈ કામદારોએ કર્યો વિરોધ મોટી સંખ્યામાં સફાઈ કામદારોએ એકઠા થઈ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો છે સફાઈ કામદારોએ વિરોધ કરતાં પોલીસ દ્વારા અટકાયત કરી છે વિરોધ કરનારા સાહીઠ જેટલા સફાઈ કામદારોને પોલીસે અટકાયત કરી ચલાલા અને ધારી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા છે મહેશ બારૈયા અમરેલી